સુરત જિલ્લાના કામરેજ સ્થિત દાદા ભગવાન મંદિર ખાતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા યોજાઈ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા સુરત જિલ્લાના કામરેજ ચાર રસ્તા સ્થિત દાદા ભગવાન મંદિર ખાતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. આ બેઠકમાં રાજ્યના તમામ જિલ્લા સંઘોના પ્રમુખ, મહામંત્રી, રાજ્ય સંઘના હોદ્દેદારો ઉપરાંત રાજ્ય પ્રતિનિધિઓ, કારોબારી સભ્ય સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સુરત જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથસિંહ પરમાર તથા સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે સંગઠન, શિક્ષક અને શિક્ષણને કેન્દ્રમાં રાખી સૌને શાબ્દિક સ્વાગત દ્વારા આવકાર્યા હતા. સિનિયર મંત્રી પ્રભાતસિંહ ખાસ ખાંટે ગત એજન્ડાનું વાંચન કર્યું હતું, જ્યારે નાણામંત્રી રણજીતસિંહ પરમારે હિસાબો રજૂ કર્યા હતા. ત્યારબાદ સભાનો દોર ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી સતીશભાઈ પટેલે સંભાળ્યો હતો અને એજન્ડા મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સદર કારોબારી સભાના દ્વિતીય સેશનમાં પ્રાથમિક શિક્ષકોને સ્પર્શતા વિવિધ પડતર પ્રશ્નોની સઘન ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની આગામી ચૂંટણી બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. સભાની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાથે રાજ્ય ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાએ શિક્ષકોના પડતર પ્રશ્નો સંદર્ભે પરસ્પર ચર્ચા કરી જરૂરી વિગતો આપી હતી.